નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચારના યુટ્યુબ, ફેસબુક લાઈવ સમાચાર કાર્યક્રમની અંદર આપ સર્વે લોકોનું સ્વાગત છે. Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચારની ટીમ જ્યારે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીના એશિયાના સૌથી મોટા કચ્છ જિલ્લાના પ્રવાસે છે અને આજે ઘણા દિવસથી આ પ્રવાસ અને મુલાકાતો આપ જોઈ રહ્યા છો, ત્યારે પશ્ચિમ કચ્છ વિસ્તારમાંથી અત્યારે માંડવી વિસ્તારની અંદર આપણે આવ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીની જ્યારે વાત કરીએ ત્યારે આ પાર્ટી ઉપર, ભારતના રાજકારણ ઉપર એવા આક્ષેપો હંમેશા થયા છે કે ભારતની વિવિધ જાતોની અંદર ભાગલા પડાવીને જ્ઞાતિ જાતિના ભેદભાવ પેદા કરી અને રાજકારણ રમવામાં આવે છે. પણ ભારતની ખૂબસૂરતી એ છે કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા ભાઈચારાથી ખૂબ સારી રીતે કામ કરે છે અને મીડિયાની અંદર કે રાજકીય સભાઓની અંદર કે રાજકીય વક્તવ્યોની અંદર હંમેશા નાત જાતના ભેદભાવ અને દંગા ફસાદની વાતો આપ સુધી પહોંચાડવામાં આવે છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી પર સૌથી વધારે જ્યારે આ આક્ષેપ લાગે છે ત્યારે Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચારની ટીમ જ્યારે અંતરિયાળ વિસ્તારની અંદર મુલાકાત લઈ અને જે કી પર્સન જેટલા છે, જે મુખ્ય ત્યાંના અગ્રણીઓ છે, પાયાના કાર્યકરો છે, જે લોકોએ કચ્છના અને રાજકીય પ્રવાહોના જે કંઈ પણ વળાંકો આવે છે, સુખ દુઃખના પ્રવાહો આવે છે, એમાં સાચા સમયે લોકોની સાથે ઊભા રહી ખભે ખભા મિલાવી અને એમની મુશ્કેલીઓમાં એમના સાથ સહકાર આપ્યો છે, એવા એક વ્યક્તિ સાથે આપણે વાત કરીએ. નામ છે હાજી અહેમદ જુણેજાભાઈનું. સાહેબ, આપ જે ભારતીય જનતા પાર્ટીના એક પાયાના કાર્યકર તરીકે આ વિસ્તારની અંદર જે એમ કહેવાય કે બિલકુલ ત્યાં ભારતીય જનતા પાર્ટીને ક્યારેય કોઈ સીટ મળતી નથી, એવી જગ્યાઓમાંથી આપે ભારતીય જનતા પાર્ટીને ખૂબ સારી બહુમતીથી ઘણી બધી બેઠકો અપાવી, તો અમે દર્શકો સાથે એ જાણવાની કોશિશ કરીએ કે આપે આ રાજકારણની અંદર એકદમ પ્રારંભિક તબક્કામાં શરૂઆત ક્યારે થઈ?
મારી શરૂઆત આમ તો પાર્ટીની જોડે કોઈ વગર હોદે ઘણા એવા સારા સમયથી છે, અને ખાસ કરીને જ્યારે બે હજાર દસમાં એવું એક માહોલ બન્યું હતું, અત્યારે જે લોકો ખૂબ ચર્ચા કરી રહ્યા છે, એવું એક બે હજાર દસમાં એવો માહોલ બન્યો હતો ત્યારે કે નગરપાલિકામાં અત્યારે કોઈ એક સીટ ભારતીય જનતા પાર્ટીને નહીં આવે. અને બે હજાર દસમાં જ્યારે મારા ઉપર વિશ્વાસ કરવામાં આવ્યો અને આપ આ જે વિસ્તારમાં આજે મારું ઇન્ટરવ્યુ લઈ રહ્યા છો, આ વિસ્તારમાંથી ક્યારેય કોઈ ભારતીય જનતા પાર્ટીને નગર સેવકની કોઈ સીટ આવી ન હતી.
એક મિનિટ આપને રોકીશ. આપ જે આ વિસ્તારની વાત કરો છો એ વિસ્તાર એટલે કયો વિસ્તાર?
માંડવીનો વોર્ડ જ ગણાય.
હમ
પહેલા વોર્ડ નંબર નવ હતો અને અત્યારે વોર્ડ નંબર પાંચ છે.
હમ હમ
પહેલા પેલા તો ચાર અને નવ અને અત્યારે ચાર અને પાંચ થઈ ગયું છે, એટલે અમારા નંબર બદલાણા છે, અત્યારે પાંચ નંબર છે.
મોટા મોટા ભાગે કયા લોકો એ વિસ્તારની અંદર વસે છે?
આ વિસ્તારમાં લગભગ સમજો તો નેવું ટકા મુસ્લિમ વસ્તી છે અને દસ ટકામાં બીજી સમાજો પણ છે.
હમ
એટલે આ હંમેશાથી પહેલાથી જ કોંગ્રેસનો જ વિસ્તાર રહ્યો છે. આમ માંડવીનો વોર્ડ, પણ આ વિસ્તારમાં હંમેશથી કોંગ્રેસ જ, જેને કહેવાય કે કોઈ પણ કોંગ્રેસની સીટ આવે. બે હજાર દસમાં જયારે પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો તો સાહેબ પહેલી વાર એવું થયું કે આ બે વોર્ડ ચાર નંબર અને જે તે વખતે નવ નંબર હતા, આજે પાંચ થયા છે. એમાંથી બે બે વોર્ડમાંથી અમે છ સીટ મેળવી અને પાર્ટીને આપી. અને સાહેબ એવું સમજવાવાળા લોકો હતા કે અત્યારે ભારતીય જનતા પાર્ટીને નગરપાલિકા જશે, તો ત્યારે સત્યાવીસ નો બોર્ડ હતો, નગરસેવક સત્યાવીસ હતા, નવ વોર્ડ અને એકમાં ત્રણ એટલે સત્યાવીસ. એમાં ભારતીય જનતા પાર્ટીને પચીસ સીટ મળી હતી અને પાર્ટીએ આ જોઈ કામગીરી અને મને જે તે વખતે ઉપપ્રમુખ, નગરપાલિકાનો ઉપપ્રમુખ બનાવ્યો. એ એક પાર્ટીમાં જે કારકિર્દી છે અને પાર્ટીએ ક્યારે કોઈને કાર્યકર્તા, સામાન્ય કાર્યકર્તાને ભૂલી નથી જતી. આ જયારે અમે આ કાર્ય જોયું પાર્ટીએ, ત્યારે મને ઉપપ્રમુખ બનાવ્યો.
આપે દરેક દર્શક મિત્રો સુધી આ વાત કોઈને કોઈ અંશે પહોંચી જ છે કે ભારતીય જનતા પાર્ટી જે છે એને ભાગલા પાડવાની આક્ષેપની સૌથી વધારે સહન કરવો પડ્યો છે. ત્યારે આપે જોયું કે જે આપણે સાંભળીએ છીએ કે સૌનો સાથ અને સૌનો વિકાસ, આ એક સૂત્ર સાથે આગળ વધતી આ પાર્ટી છે, જેના કાર્યકરો એમના સ્વમુખે પોતાના અનુભવની વાત કરે છે કે જે પાર્ટ જે વિસ્તારની અંદરથી જેમાં નેવું ટકાથી વધારે મુસ્લિમ લોકો વસી રહ્યા છે, એ લોકોએ ખોબે ખોબા ભરી અને હાજી સાહેબ જેવા કાર્યકરો હતા એ એમને આગળ કર્યા. હાજી સાહેબ, હું આપને એ પૂછવાની કોશિશ કરીશ કે આપ જે શરૂઆત કરી આ ક્ષેત્રની અંદર રાજકારણમાં જે શરૂઆત કરવાની પ્રારંભિક જે તબક્કામાં શરૂઆત થઈ ત્યારે કોના આશીર્વાદ અને પ્રેરણા આપ સાથે રહ્યા?
આ પાર્ટીમાં આવવાનું પહેલેથી કરી અને અત્યાર સુધીમાં જે કાંઈ પણ વડીલ કહું, માવિત્ર કહું કે દાદા કહું, તો સ્વર્ગીય અનંતભાઈ દવે એમના જે કાંઈ પણ માર્ગદર્શન તો ન કહેવાય પણ એક વડીલ માવિત્રની જેમ એમની પ્રેરણાથી આગળ.
જી જી અને અત્યારે આપના વિસ્તારની અંદર કેવા કેવા કામ આપની ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ થઈ ચુક્યા છે?
ચૂંટણીની પ્રક્રિયા તો દેશ આઝાદ થયો ત્યારથી જ ચાલુ છે. એ દરમિયાન મેં આ વિસ્તારમાં ઘણા એવા છે જેને કહેવાય કે પાયાના પાણી, રસ્તા, રોડ લાઇટ, આવા એક પ્રાથમિક કામો પણ હતા ત્યાં. અને ભારતીય જનતા પાર્ટી આવી ત્યારથી આ શરૂઆત કામની થઈ છે. આજે પણ આપ જોઈ રહ્યા છો આપ જોઈ રહ્યા છો એવા કામો આજની તારીખમાં ચાલુ છે.
માંડવી બેઠકની વાત કરીએ તો એમાં એ લોકોએ ડેપ્યુટી સીએમ જેવા મોટા પદના લોકો જે છે એ માંડવી શહેરને માંડવી શહેરમાંથી આવ્યા છે, તો માંડવી શહેરને એ લોકોએ શું આપ્યું અને તમારી પાર્ટી જે છે એ એમણે કેટલી મહેનતથી કેટલી સેવા લોકોની કરી?
ડેપ્યુટી સીએમની સાહેબ, આદરણીય સીએમ સાહેબ જે સુરેશ મહેતા ઘણા એવા વર્ષો ઉદ્યોગના પ્રધાન હતા, એના પછી ગુજરાતના ચીફ મિનિસ્ટર બન્યા. એ અમારા માટે એક ખાસ કરીને જે માંડવી માંડવીના એ પનોતા પુત્ર, અમને ગર્વ હતું, આજે છે કે સુરેશભાઈ ગુજરાત રાજ્યના સીએમ તરીકે રહી ચુક્યા છે અને ત્યારથી કામો શરૂ થયા છે. એમની ટાઈમમાં પણ ઘણા બધા કામો થયા અને આજે ચાલુ જ છે. કોઈ એવું પ્રાથમિક જે કામો છે એમાં ક્યારે કોઈ પાર્ટી આનાકાની નથી કરતી. જ્યારે કામ શરૂ થાય કે ભાઈ નહીં, બધો જેને કોઈ સૌનો સાથ અને સૌનો વિકાસ, એને લઈ અને સમગ્ર વિસ્તારનું કામકાજ થાય છે.
બે બે હજાર બે હજાર ઓગણીસની જે ચૂંટણી આવી રહી છે ત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ આ આપ આપના અનુભવની દ્રષ્ટિએ કઈ રીતે જુઓ છો?
સાહેબ, બે હજાર ચૌદનો જે થોડું કામ પિક્ચર હતું એકદમ બધા લોકોની સમક્ષ સામે હતું, પણ બે હજાર ઓગણીસમાં હું ધારું છું કે એના કરતા પણ સારો ચિત્ર આવશે અને ફરીથી દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ આવશે એવી અમને સંપૂર્ણ આશા છે.
આટલો સરસ તમે આશાવાદ રાખ્યો છે, તો એના કારણોની અગર આપણે વાત કરવી હોય તો કયા કયા કારણો એ આપ આ દ્રષ્ટિએ જોઈ રહ્યા છો?
સાહેબ, આજે લોકો બધા જોઈએ છે કે એક તો ખોટી રીતે ભરમાવો અને એક ખાલી જઈ જગ્યાએ કામ કરો. ફિલ્ડમાં કામ કરો એ બહુ અઘરો વસ્તુ છે અને લોકો દરેક ચીજથી વાકીફ છે. અને એમાં હું બીજું કે ભાઈ કચ્છની જે આ સીટ છે હંમેશાથી ભારતીય જનતા પાર્ટીની રહી છે અને પાછો બે હજાર ઓગણીસની પણ એ પણ વિનોદભાઈ ચાવડાના રૂપમાં ફરીવાર એકવાર કચ્છ ભારતીય જનતા પાર્ટી સીટ આપી અને મોકલાવશે સંસદમાં.
તો મિત્રો, આપે જોયું કે એક માંડવી વિસ્તારના એવા અગ્રણી નેતા કે જે વિસ્તારની અંદરથી ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટીને સફળતા નહોતી મળી, પણ હાજી સાહેબની જ્યારથી આ ક્ષેત્રની અંદર સેવાઓ અવિરત શરૂ થઈ અને નેવું ટકા મુસ્લિમ વસ્તી ધરાવતા વિસ્તારની અંદરથી પણ ખૂબ મોટી સંખ્યાની અંદર મતદારોએ મતદાન કરી અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં કચ્છના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાને જીતાવવાની અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને ફરીથી સુકાન સોંપવામાં આવે એવી એક લાગણી રજૂ કરી છે. Maa Ashapura News માટે પ્રકાશ શુક્લ, સંદીપ ખારવા, દિલીપ ગજર અને Jaymalsinh Jadeja.